આવો, તમે બોર ખાઓ.
તમે અમારા માટે બહુ જ મીઠા બોર રાખ્યા હતા, ધન્યવાદ.
હવે અશોક વાટિકાનો પ્રસંગ આવે છે. માતા સીતા હનુમાનજીને સંદેશો આપે છે. હનુમાનજી, દેજો સંદેશો મારા રામને, આટલું કેજો મારા રામને, અશોકવનમાં ઝૂરી રહી છું, રામના વિયોગની વેદના સહું છું, વહેલા મોકલજો મારા રામને. હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
મળ્યા?
હા પ્રભુ, માતા સીતા લંકાની અશોક વાટિકામાં છે.
હા, સીતા જીવે તો છે? સીતા મજામાં તો છે ને?
આપનાથી દૂર રહીને માતા સીતા કેવી રીતે મજામાં હોય?
હા, એ સાચું, પણ કહે, તે મારી વીંટી સીતાને આપી હતી? મારો સંદેશ આપ્યો હતો? સીતાએ મારા માટે કોઈ સંદેશ આપ્યો છે?
હા પ્રભુ, માતા સીતા, હા પ્રભુ, એ વીંટીથી તો માતાએ મને ઓળખ્યો અને મારી સાથે વાત કરી. માતાએ કહ્યું છે કે પ્રભુ શ્રી રામને કહેજો કે ચિંતા ન કરે. પણ પ્રભુ, સાચું કહું તો મને માતાની ખૂબ જ ચિંતા થાય છે.
હનુમાન, તમે જે ત્યાં જઈને આવ્યા તો પછી માતા સીતાને લાવ્યા કેમ નહીં?
મેં માતાને કહ્યું કે હું મારા ખંભે બેસાડીને પ્રભુ શ્રી રામ પાસે લઈ જાઉં, પણ માતાએ ના પાડી. માતાએ કહ્યું છે કે તું એક સંદેશવાહક છે, હવે તારું કામ પૂર્ણ થયું હોય તો તું અહીંથી જા, હું તો મારા પ્રભુ શ્રી રામ સાથે જ આવીશ.
ધન્ય માતા, ધન્ય પ્રભુ પર આપનો કેવો અટલ વિશ્વાસ.
પ્રભુ, હવે આપણે બહુ ઝડપથી જવું પડશે. અત્યારે લંકામાં રાવણ અને તેના રાક્ષસો બહુ ગુસ્સામાં હશે, કદાચ માતાને તકલીફ આપે.
હા હનુમાન, આપણે સૌ બહુ જલ્દી લંકા પહોંચીશું. તું સીતાની ચિંતા કરવાનું છોડી દે. આવા હજાર રાવણો આવે કે લાખ રાક્ષસો, પણ સીતાનો વાળ પણ વાંકો નહીં કરી શકે.
જય શ્રી રામ, જય.
શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. સરસ, પધારો.